અચ્છા, હું અહીંયા સામે જ રહું છું પોલોવ્યુ અપાર્ટમેન્ટમાં, અને અહીંયા બહુ ટાઈમથી આગળ ગંદકીને હવે આ બધું જોવામાં આવે છે કે બધા ઝાડ બધા કપાઈ ગયા છે, તો આનાથી ગરમીને બધું વધી ગયું છે. અને આ બધા ટ્રક્સને બધું જે છે હમણાં અંદર જ પાર્કિંગ થાય છે પોલો ગ્રાઉન્ડમાં. પહેલાં બધા છોકરાઓ અમે લોકો બધા મોકલતા અહીંયા આગળ રમવા માટે, હવે અહીંયા એટલી ગંદકી છે અને આ પાર્કિંગ થાય છે, એટલે હવે જે પોલો ગ્રાઉન્ડની જે સ્થિતિ હતી પહેલાં એ બધું બદલાઈ ગયું છે હવે. અને અમે તો આ જ વર્ષો આ જ એરિયામાં મોટા થયા છીએ, ઘણું બધું આ રીતનું જે છે આનાથી એક તકલીફ વધી ગઈ છે લોકોને, રેસિડન્સવાળાને.
શું લાગે છે, પાલિકાએ આ કામ ચાલુ કર્યું છે એનાથી તમને કંઈ ફાયદો થશે કે નુકસાન થશે?
ને આમાં તો એવું છે ને કે હવે જે આ સ્પોટ એટલો સારો એરિયા છે, પોશ એરિયા છે, અને આમાં બ્યુટિફિકેશન નથી અને આ તો બધું ખરાબ થઈ રહ્યું છે બધું, બરાબર છે. આટલું બધું ટ્રાફિક અમે ક્યારેય જોયું જ નથી અહીંયા આગળ. અને આ જ્યાં બધા ઝાડો કપાઈ રહ્યા છે આ રીતના, તો લોકોને ગરમી વધી ગઈ છે અને તકલીફ વધી ગઈ છે.
ખાસ કરીને કઈ સમસ્યાને લઈને આજે ભેગા થયા?
આમાં જે આજે બધું વસ્તુ થઈ રહ્યું છે એના માટે જ થઈ રહ્યા હતા કે આ બધે જે ઝાડ કાપી નાખ્યું છે, અને તમે આ જોશો તો આગળ આખી દિવાલની પાસે આખી ગંદકી જ છે, આગળ ચાલવું બી અઘરું છે.